રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar YouTube પરિવારમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે કે કપાસના પાકમાં બમ્પર ઉત્પાદન લેવું હોય તો અત્યારથી જ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આમ તો કપાસમાં રોગ જીવાત આવતા હોય, સફેદ માખી આવે, લીલી પોપડી આવે, મોલોમસી એટલે કે ગળો આવે કે ગુલાબી ઈયળ આવે, આ તમામના ઉપાય માટે આપણે મોંઘી મોંઘી કીટનાશકોનો છંટકાવ કરીએ છીએ. કપાસમાં સુકારો ન લાગે, પાંદડું પીળું ન પડે, પાંદમાં ધાબા ન પડે, એના માટે ફૂગનાશકોનો પણ છંટકાવ લઈ લેતા હોય. પરંતુ આ છંટકાવમાં ક્યાંક ને ક્યાંક આપણે પોષણ ઉપર ધ્યાન આપવાનું ભૂલી જાય છે અથવા તો પોષણ ઉપર ધ્યાન આપવાનું આપણાથી રહી જાય છે અને આપણે જે ઉત્પાદન ધારીને બેઠા છે એ ઉત્પાદન સુધી આપણે નથી પહોંચી શકતા. તો કપાસનું પોષણ વ્યવસ્થાપન કેવું હોય, કયા સ્ટેજે એને કયું ખાતર અપાય, હાર્ડ ફર્ટિલાઇઝર અપાય એટલે કે આપણું જે પરંપરાગત ખાતર છે એ કેટલું આપવું જોઈએ, વોટર સોલ્યુબલ ખાતર કેટલા આપવા જોઈએ અને ક્યારે આપવા જોઈએ, એના વિશે આજે વાત કરવી છે. તો ખાસ આ વિડીયોને છેલ્લે સુધી આપણે કાયપા વગર જોવાનો છે. તમે જો અમારી આ Kheti ki Raftar ચેનલમાં નવા હોય તો આના નીચે વિડીયો નીચે આપણને કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દેખાય છે, એને આપણે ખાસ દબાવી દેવાનું છે કે જેથી કરીને અમારા ખેતીલક્ષી વિડીયો આવતા હોય તો તરત આપણને આપણા મોબાઈલ સુધી જોવા મળે. હવે ખાતરની જ્યારે વાત આવતી હોય ત્યારે મુખ્યત્વે આપણે પાયા ખાતરથી વાતની શરૂઆત કરતા હોય. અત્યારે આપણે જે આ ખેતરમાં બેઠા છીએ, આ ખેતરમાં સાત જૂનનું કપાસનું વાવેતર છે, ડ્રીપમાં વાવેતર છે અને સાત જૂનથી આજના દિવસો ગણો, આજે ચૌદ જુલાઈનો દિવસ છે, એટલે લગભગ પાંત્રીસ દિવસનો આ કપાસ થયો છે. અને આ કપાસનો છોડવો જુઓ તો લગભગ આની સવાથી દોઢ ફૂટ જેટલી હાઇટ છે અને ખૂબ સરસ ડાળીઓનું ફૂટ આમાં શરૂ થઈ ગઈ છે, પાંદડા ખૂબ કૂણા છે. ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે જેને પાંત્રીસ ચાલીસ દિવસનો કપાસ થઈ ગયો છે, પરંતુ હજી પણ જોઈએ એવો વિકાસ નથી દેખાતો. તો મુખ્યત્વે આજે પાયા ખાતરોથી શરૂઆત કરીએ તો આ ખેતરમાં આપણે પાયા ખાતરમાં કૃષિ યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે ડીએપી પંદર કિલો પ્રમાણે અને એની સાથે પોટાશ એ દસથી બાર કિલો પ્રમાણે પાયા ખાતરમાં આપેલું છે. પાયા ખાતર સાથે જેને જેને વ્યવસ્થા છે એમને છાણિયું ખાતર ફરજિયાતના રીતે આપવાનું છે. છાણિયું ખાતર જે છે એની અંદર રહેલા કરોડો બેક્ટેરિયા એ આપણે જે ખાતર આપી છીએ અથવા તો ભૂતકાળમાં આપણે ખાતરો આપેલા છે જમીનમાં પડ્યા છે, એને ધીમે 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 ઓગાળીને છોડવાને પહોંચાડીને લાંબા સમય સુધી ખાતરની કાર્યક્ષમતા વધારવાનું કામ કરે છે. એટલે ફરજિયાતના ધોરણે જ્યાં જ્યાં શક્ય છે એમણે છાણિયું ખાતર ભરવું જોઈએ. માત્ર અત્યારે ઓર્ગેનિક ખેતીનો ટ્રેન્ડ છે તો માત્ર છાણિયા ખાતર ઉપર નિર્ભર નથી રહેવાનું. અત્યારના જે આ હાઇબ્રિડ બિયારણો છે ખૂબ ઉત્પાદન ક્ષમતા ઊંચી એટલે કે ખૂબ ઊંચું ઉત્પાદન દેવાની ક્ષમતા ધરાવે છે, તો આને પોષણ વધારે જોઈએ છે. તો છાણિયા ખાતરથી આપણે લગભગ બધું પોષણ એને પહોંચાડી શકીએ એવું શક્ય નથી. એટલે છાણિયું ખાતર અને રાસાયણિક ખાતર આ બંને ખાતરનો સમન્વય કરીને આપણે ખેતીમાં આગળ વધવાનું છે અને પૂરેપૂરું ઉત્પાદન લેવાનું છે.
તો પાયા ખાતરની વાત પછી જ્યારે કપાસ આપણો ત્રીસ દિવસનો થાય, એટલે કે એક મહિનાનો કપાસ થાય, ત્યારે આપણે મોટાભાગના ખેડૂત મિત્રો આમાં યુરિયા આપીએ છીએ. વીઘે દસથી બાર કિલો પ્રમાણે યુનિવર્સિટીના ડોઝ પ્રમાણે આપણે આમાં ફરજિયાત યુરિયા આપવાનું છે. પણ યુરિયા જ્યારે આપીએ ત્યારે એની સાથે સાથે શાઇન જી અને એંસી ટકા સલ્ફર એટલે કે માસ્ટર, આ બંનેનો ઉપયોગ આપણે યુરિયાની સાથે કરવાનો છે. આ બંનેનું માપ એક એકર એટલે કે સોળ ગુઠાના વીઘા પ્રમાણે અઢી વીઘાએ ત્રણ કિલોનું છે. સાઇનજી એટલે કે એન્ટીઓક્સિડન્ટ, કે જે જમીનમાં આપણું જે મૂળ છે આ મૂળ તંત્રને ખુલ્લું રાખશે અને પોષક તત્વોને લભ્યતા વધારવાનું કામ કરશે. યુરિયા સાથે જ્યારે આનો ઉપયોગ કરવામાં આવે તો એક અલગ જ પરિણામ, જે આપણે ધાર્યું ન હોય એવું અણધાર્યું પરિણામ આ ખાતર યુરિયા સાથે મિક્સ કરીએ ત્યારે આપે છે. સાથે જ સલ્ફર એ પાયાના તત્વ તરીકે કપાસના પાકમાં ખૂબ સારું પરિણામ આપે છે અને ઘણી બધી વખત આપણને આ ટોચના પાન પીળા દેખાતા હોય અથવા તો ટોચ ઉપરથી જોવો તો સહેજ પીળી ઝાંય મારતો કપાસ દેખાતો હોય, આમાં ખૂબ સારી રાહત આપે છે, સારા પરિણામો આપે છે. સાથે જ કપાસમાં ઘણી બધી વખત મોટો થાય ત્યારે સુકારાનો પ્રશ્ન લાગતો હોય તો સુકારો આપણા પાકમાં ન લાગવા દઈએ એના માટે આ ફૂગનાશક તરીકે પણ સલ્ફર કામ કરતું હોય. તો જ્યારે ત્રીસ દિવસનો કપાસ થાય ત્યારે આપણે યુરિયા આપીએ છીએ. યુરિયા સાથે સાઇન જી અને માસ્ટર આ બંનેનો ત્રણ કિલોગ્રામ પ્રતિ એકર પ્રમાણે ફરજિયાતના ધોરણે ઉપયોગ કરી લેવાનો છે. આપણો કપાસનો પાક પિસ્તાલીસ દિવસનો થાય ત્યાં સુધીમાં વોટર સોલ્યુબલ ખાતર ઓગણીસ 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 અથવા તો વીસ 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 બેમાંથી કોઈ પણ એક લઈને જે કંપનીનું લ્યો એ કંપનીના ડોઝ પ્રમાણે છંટકાવ કરવાનો છે અને એની સાથે વેપન અને બાઉન્સર એટલે કે આ પાંદડાની કુણપ આવીને આવી જાળવી રાખતી અને નીચેથી જ વધારે ફૂટ પાડતી દવાઓ એટલે કે વેપન અને બાઉન્સર, આ બંનેનો ઉપયોગ આની સાથે કરી લેવાનો છે. પિસ્તાલીસ દિવસનો કપાસ થાય ત્યાં સુધીમાં ફરજિયાતના ધોરણે બે છંટકાવ લેવાના છે. આપણે જે યુરિયાની વાત કરી, આ યુરિયા એટલે કે નાઇટ્રોજન તત્વનું મોટામાં મોટું ઘટક, મોટામાં મોટો સ્ત્રોત, આને આપણે કપાસના પાકમાં વીસથી ત્રીસ દિવસના ગાળે ચારથી પાંચ વખત ફરજિયાત આપવાનું છે. કારણ કે જેમ આપણે નાઇટ્રોજન વધારે આપશું એમ આ પાંદડાનો ઘેરાવો વધશે, પાંદડાનો જેમ ઘેરાવો વધે એમ જ આમાં વધારે ખોરાક બને, વધારે ખોરાક બનશે એમ જ જેમ ફૂલ વધારે લાગશે, ચાપવું વધારે બેસશે અને ચાપવું ખરશે નહીં. અને એક વખત ઝીંડા ઝીંડવામાં પરિવર્તન થઈ ગયું તો એ આપણું ઉત્પાદન સો ટકા શ્યોર થઈ જવાનું છે. પિસ્તાલીસ દિવસનો સમયગાળો સુધી આપણે વોટર સોલ્યુબલમાં પહોંચ્યા. પિસ્તાલીસ દિવસથી સાઠ દિવસનો જ્યાર સુધીમાં આપણો કપાસ થાય, આ એવી અવસ્થા છે કે આપણા કપાસમાં ફૂલ અને ચાપવાની સંખ્યા લાગવા માંડી હોય. આ ફૂલ અને ચાપવા લાગવા માંડ્યા હોય અને ઘણા બધી વખત આપણને ફૂલ ચાપવા ખરવાનો પણ પ્રશ્ન રહેતો હોય, તો આ પ્રશ્ન ન આવે એના માટે આપણે બે ગ્રેડ વાપરવાના છે.
એક ગ્રેડ છે બાર એકસાઠ જીરો. આ બાર એકસાઠ જીરોનો જે ગ્રેડ છે એની સાથે બોનસ એટલે કે પ્યોર ફોર્મમાં એમિનો એસિડ, આનો ફરજિયાતના ધોરણે અઠવાડિયાના ગાળે બે છંટકાવ લેવાના છે. અને માર્કેટમાં અત્યારે કપાસ માટે સ્પેશિયલ મેજર સોલ કોટનના ગ્રેડ મળે છે કે જેની અંદર કપાસના પાકને પિસ્તાલીસ દિવસે જે પોષક તત્વોની જરૂર હોય, ફોસ્ફરસ છે, પોટાશ છે, કોપર છે, બોરોન છે, સલ્ફર છે, ઝીંક છે, આ તમામ તત્વોનું મિશ્રણ કરીને સ્પેશિયલ કપાસનો જે ગ્રેડ છે આ ગ્રેડનો એક છંટકાવ આપણે પિસ્તાલીસ દિવસે લઈ લેવાનો છે. ત્યારબાદ પંદર દિવસનો ફરીથી પંદરથી વીસ દિવસે છંટકાવ લઈ શકીએ છીએ. આ સાઠ દિવસ સુધીની વાત થઈ. સાઠ દિવસથી લઈને પંચોતેર દિવસ એટલે કે જ્યારે ચાપવામાંથી ઝીંડવાનું બંધારણ થવાની શરૂઆત થઈ ગઈ હોય, જે શરૂઆતના ચાપવા છે એમાંથી ઝીંડવા બંધાવા માંડ્યા હોય, આ સમયે જીરો બાવન ચોત્રીસ, આ જીરો બાવન ચોત્રીસની અંદર બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટાશ, આને એંસીથી સો ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે લઈને એની સાથે બોનસ એટલે કે એમિનો એસિડ આનો છંટકાવ ફરજિયાતના ધોરણે લેવાનો છે. પંદર દિવસના ગાળે બે છંટકાવ લઈ લેશું તો આમાં જે પોષક તત્વો છે એ આપણા ઝીંડવાને મોટું કરવામાં અને આનો આપણો વજનદાર કપાસ કરવામાં ખૂબ સારું પરિણામ આપે છે. ત્યારબાદના જે દિવસો છે ત્યારે તેર જીરો પિસ્તાલીસ અથવા તો જીરો જીરો પચાસનો ગ્રેડ છે એનો પણ છંટકાવ લેવાથી આપણા કપાસનું પૂરેપૂરું પોષણ આપવામાં આપણને ફાયદો થવાનો છે. આ જ્યારે વોટર સોલ્યુબલ ખાતરોનો છંટકાવ લેતા હોય ત્યારે વચ્ચે એકથી બે વખત માઇક્રોન્યુટ્રિયન્ટ એટલે કે સૂક્ષ્મ પોષક તત્વો, જ્યારે આપણે જમવા બેસી અને આપણું ભોજન તૈયાર થાય એમાં જે મીઠાનો રોલ છે એ જ રોલ આપણા પાકના પોષણમાં સૂક્ષ્મ પોષક તત્વોનો છે કે એ આપણે જોઈ છે ચપટી પર જ, પરંતુ એના વિના સ્વાદ નથી આવતો. એવી જ રીતે કપાસમાં ગમે એટલું પોષણ આપો પરંતુ સૂક્ષ્મ પોષક તત્વો જ્યાં સુધી ન નાખી ત્યાં સુધી સોનામાં સુગંધ પડે નહીં. એટલે ફરજિયાતના ધોરણે સૂક્ષ્મ પોષક તત્વો એટલે કે માઇક્રોન્યુટ્રિયન્ટનો બે વાર છંટકાવ લેવાનો છે. માઇક્રોન્યુટ્રિયન્ટ શું કામ જરૂરી છે? તો ઘણી બધી વખત આપણો કપાસનો છોડ આપણને સિગ્નલ સિગ્નલ દેતો હોય કે મારે આ વસ્તુ ઘટે છે, પરંતુ આપણને ખબર ન હોય એટલે આપણે એ વસ્તુ એ છોડને પહોંચાડી નથી શકતા. તો એના વિશે થોડીક વાત કરી લઈ કે આ કપાસનો છોડવો છે આપણને પીડી જાય મારતો લાગે કે કપાસમાં હાયલા જઈને આપણને એમ લાગે કે છોડવો પીળો પડે છે, ત્યારે જોવાનું કે ક્યાંથી પીળો પડે છે. જો આ જૂના પાન એટલે કે નીચેના પાન જે છે એ પીળા પડતા હોય તો એનો મતલબ એવો છે કે મારા ખેતરમાં નાઇટ્રોજનની કમી છે, એટલે મારે યુરિયા અથવા તો એમોનિયમ સલ્ફેટ આને ડ્રીપ હોય તો ડ્રીપમાં અથવા તો છૂટા પાટલે વેરીને એને પિયત આપવાનું છે કે જેથી નાઇટ્રોજનની કમી પૂરી થાય. ફોસ્ફરસની જો કમી થાય, ફોસ્ફરસની ઘટ થાય તો જાંબુડિયા રંગના પાન આપણને આપણા ખેતરમાં જોવા મળે. આ જાંબુડિયા રંગના પાન એવું સૂચવે છે કે આપણા ખેતરમાં ફોસ્ફરસની કમી છે, તો ફોસ્ફરસયુક્ત ખાતરો અથવા તો વોટર સોલ્યુબલ જે આપણે ગ્રેડ કીધા બાર એકસાઠ જીરો અથવા તો જીરો બાવન ચોત્રીસ, કપાસની અવસ્થા પ્રમાણે આ બેમાંથી કોઈ પણ એકનો છંટકાવ કરો તો એ ફોસ્ફરસની ખામી પૂરી થાય છે. પોટાશની જો ખામી સર્જાય તો આ કપાસનો જે પાન છે આની આ કિનારી જે છે, આ કિનારી સૌપ્રથમ રાતી પડે અને ત્યારબાદ આપણે દિવાસળીથી સળગાવી નાખી હોય એ રીતની એમાં દાઈજ પડે, તો એનો મતલબ કે આપણા પાકમાં પોટાશની કમી વર્તાય છે. તો આપણે પોટાશયુક્ત ખાતરો આને આપી શકીએ છીએ. માઇક્રોન્યુટ્રિયન્ટ છે એટલે કે મેગ્નેશિયમ, આ મેગ્નેશિયમની જો ખામી સર્જાય તો આપણો કપાસનો પાક આપણને રાતો થઈ ગયો હોય એટલે એવો દેખાય અને રાતો થઈને ખાખરી જતો હોય. આ મેગ્ને આ જે કપાસનો ઉપરનો પાક છે એ પાક જો રાતો થતો હોય તો એનો મતલબ કે મેગ્નેશિયમની ખામી છે. ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે કે કપાસનો જો આ નીચેનું પાંદડું છે એટલે કે પાંદડાનો નીચેનો ભાગ છે એ રાતો થતો હોય તો થ્રિપ્સનો એટેક હોય. થ્રિપ્સના એટેકને મેગ્નેશિયમની ખામી સાથે મિક્સ નથી કરવાનું. આ ઉપલો ભાગ રાતો થાય એનો મતલબ મેગ્નેશિયમની ખામી છે. મેગ્નેશિયમયુક્ત ખાતરો દેવાના છે. એમાં આપણે પીએમએસ એટલે કે પોટેશ મેગ્નેશિયમ સલ્ફેટનો ગ્રેડ આપી શકીએ અથવા તો મેગ્નેશિયમ સલ્ફેટ કે જે આપણે જમીનમાં આપવાનું ખાતર છે એનો પણ ઉપયોગ કરવાથી આ મેગ્નેશિયમની ખામી પૂરી થશે. મેગ્નેશિયમ ખૂબ મહત્ત્વનું ઘટક એટલા માટે છે કે ખોર આ પાંદડું લીલું દેખાવા માટે જવાબદાર જે હરિતકણ છે એનું પાયાનું ઘટક છે. આ હરિતકણ એટલે કે છોડનો ખોરાક જ્યાં બને છે એ છોડનું રસોડું. દરેક પોષક તત્વો હરિતકણમાં જાય, ત્યાં રંધાય અને એ ખોરાક તૈયાર થઈને છોડવાને મળે ને પોષણ પૂરું પડે છે. એટલે મેગ્નેશિયમ પણ ખૂબ મહત્ત્વના ઘટક તરીકે કામ કરતો હોય. તો તમામ બાબતો એક શોર્ટકટમાં જોઈ લે કે કપાસ આપણો પિસ્તાલીસ દિવસનો થાય ત્યાં સુધી બે છંટકાવ ઓગણીસ ઓગણીસ ઓગણીસના સાથે વેપન અને બાઉન્સર. ત્યારબાદના પંદર દિવસ એટલે કે સાઠ દિવસનો કપાસ થાય ત્યારે બાર એકસાઠ જીરો અને બોનસ. ત્યારબાદના પંદર દિવસ એટલે કે પંચોતેર દિવસ સુધીનો કપાસ થાય ત્યાં સુધીમાં જીરો બાવન ચોત્રીસ અને બોનસ. અને ત્યારબાદ બે વખત તેર જીરો પિસ્તાલીસ અથવા તો જીરો જીરો પચાસનો સ્પ્રે, વચ્ચે બે વખત માઇક્રોન્યુટ્રિયન્ટ અને જમીનમાં આપવાના ખાતરોમાં ત્રીસ દિવસે યુરિયા, એની સાથે સાઇનજી અને માસ્ટર અને યુરિયાના વીસ દિવસના ગાળે મિનિમમ ત્રણ વખત ઉપયોગ. સાથે જ વચ્ચે આપણને એવું જરૂર લાગે તો મેગ્નેશિયમની ખામી હોય તો મેગ્નેશિયમ સલ્ફેટનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. અને જો સુકારો અને એવો પ્રશ્ન આપણા ખાતરમાં લાગતો હોય તો સોઇલસ્ટાર બેક્ટેરિયા અને માઇકોરાઇઝા એટલે કે રૂટલીટનો ઉપયોગ પણ પાળા ચડાવતી વખતે કપાસના પાકમાં આપણે કરી દઈ તો લાંબા ગાળા સુધી કપાસના છોડવામાં સુકારા સામે અને સુકારા સામે ખૂબ સરસ પરિણામ મળે છે અને મૂળ તંત્રનો એટલે કે આડા મૂળ, તંતુ મૂળનો ખૂબ સરસ ફેલાવો કરે કે જેથી આપણને મજબૂત પાક જે લાંબા સમય સુધી આપણા ખેતરમાં ટકી રહે અને પૂરેપૂરું ઉત્પાદન આપે એવો પાક આપણે આપણા ખેતરમાંથી મેળવી શકીએ છીએ. આમાંથી કોઈ પણ બાબત આપણને ન સમજાણી હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક કરી શકો છો. ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણો ફોન કરવાનો જ સમય છે સવારના સાડા આઠ વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધીનો છે.
આપ જો અમારી ચેનલમાં નવા હોય તો આને સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો, આ વિડીયોને લાઇક આપજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્રોને વોટ્સએપમાં આ વિડીયોને મોકલજો. આપણી પાસે જે ખેડૂત મિત્રોના ગ્રુપ છે એમાં પણ આ વિડીયો નાખજો કે જેથી કરીને સરસ એવી માહિતી ફ્રીમાં દરેક ખેડૂત પોતાના મોબાઈલમાં જોઈ શકે અને કાંઈક નવું શીખીને થોડુંક વધારે ઉત્પાદન પોતે જે ધાર્યું છે ઉત્પાદન સુધી પહોંચી શકે કે અથવા તો એનાથી પણ સારું ઉત્પાદન લઈ શકે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.